જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઘણા વૈષ્ણવની એવી કમેન્ટ આવી છે કે આપણે પ્રભુ માટે જન્માષ્ટમી પર માખણ કેવી રીતે બનાવાય. તો માખણ કેવું છે, આ છે ને મેં તાજી મલાઈ લીધી છે. તાજી મલાઈ હવે બધા પાસે દૂધ તો આપણે જે ડેરી એટલે તબેલાનું દૂધ આવે એ તો ન હોય, તો કાંઈ નહીં, ગોકુળ દૂધ છે કે અમૂલ ગોલ્ડ છે, એ બધા દૂધમાં મલાઈ નીકળે છે. તો બેથી ત્રણ દિવસની મલાઈ આપ ભેગી કરી લેશો ને તો એમાં માખણ ખૂબ સુંદર નીકળશે. તો અહીંયા જ આ છે ને બે દિવસની મલાઈ મેં કાઢી લીધી હતી, એટલે અડધી જ લીધી છે એમાંથી મેં. તો એને પહેલાં આવી રીતે વલોવી લેવાનું અને એને કમસે કમ બે કલાક રૂમ ટેમ્પરેચર પર રહેવા દેવાનું, કારણ કે આપણે મલાઈ તો ફ્રીજમાં મૂકી હોય, તેને આવી રીતે ઢીલી થઈ જશે એટલે રૂમ ટેમ્પરેચર પર એને મૂકી દેવાની, કારણ કે તો એમાં ફર્મેન્ટેશન આવશે, તરત જ મલાઈ નહીં નીકળે ફ્રીજમાંથી કાઢશું તો. તો એને આપણે ઢાંકીને કમસે કમ બે કલાક બહાર મૂકી દઈએ. તો અહીં છે ને બે કલાક પછી જો હું આપને દેખાડું તો એનું ટેક્સચર આપ જો, એકદમ એમાં ફર્મેન્ટેશન એટલે માખણ છે ને, માખણ આખું ઉપર આવી ગયું છે. આપ અહીં જોઈ શકો, મેં એને વચ્ચે સ્ટર બી નથી કર્યું, કાંઈ નહોતું કર્યું, ચલાવ્યું નહોતું વચ્ચે, પણ એનું માખણ સરસ નીકળી ગયું છે આમાં જો. અને જે દૂધનો ભાગ હતો એ બી નીકળી ગયો, પણ આમાં મલાઈ મલાઈ ખાલી આપણે કાઢી હોય ને એટલે દૂધનો ભાગ ના નીકળે. તો આમાં મેરવાણ બી નથી કર્યું, આપણે કાંઈ બી નથી પધરાવ્યું, છતાં મલાઈ ખૂબ સુંદર એટલે માખણ નીકળી ગયું છે. તેમાં બૂરું છે આ, એટલે મિશ્રી છે ને, મિશ્રીનું ભૂકો આમાં પધરાવી દઈએ થોડુંક, કારણ કે એમાં ખટાશ તો હોય નહીં, આપણે ખટાશવાળું કર્યું જ નથી, આમાં મેરવાણ તો પધરાવ્યું જ નહોતું. અને પછી એને હવે ખૂબ સરળતાથી થઈ ગઈ આ માખણની સામગ્રી. હવે એક પાત્રમાં એને સાજી લેવાનું, અને જો આપણને કેસરવાળું કરવું હોય તો જરાક એવું કેસરવાળું દૂધ, કેસર ઘૂંટી રાખવાનું દૂધમાં, એમાં કેસર પધરાવી દેવાનું. તો અહીંયા હું ઉપરથી કેસરના તાર પધરાવી રહી છું. તો ખૂબ સુંદર રીતે એકદમ માખણ સરસ મલાઈમાંથી નીકળી ગયું. ઇન્સ્ટન્ટ, આપણે મલાઈ કે માખણ દહીં મેળવવાની જરૂરત નથી, ઇન્સ્ટન્ટ મલાઈ અહીંયા માખણ નીકળી ગયું. શ્રી પ્રભુને સોહાય તેમ. અને ઉપરથી મિશ્રી પધરાવવાની ખાસ, જ્યારે બી પ્રભુનું માખણ ધરીએ તો મિશ્રી તો એમાં ખાસ હોવી જ જોઈએ. તો ખૂબ સુંદર અને એકદમ ઇન્સ્ટન્ટ સરળ રીતે આપણે શ્રી પ્રભુને સોહાય તેમ માખણની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે.